નમસ્કાર, HK ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું આપની સાથે કૃપાલી પરમાર. હવે જોઈએ આજના મુખ્ય સમાચાર.
છોટાઉદેપુર જિલ્લા કક્ષાનો સમૃદ્ધિ કાર્યક્રમ બોડેલીની ખત્રી વિદ્યાલયમાં યોજાયો. જિલ્લામાં ખત્રી વિદ્યાલય મોખરે રહી. છોટાઉદેપુર જિલ્લાનું પ્રતિનિધિત્વ રાજ્ય કક્ષાએ ખત્રી વિદ્યાલય કરશે. આજ રોજ એનસીઈઆરટી ન્યૂ દિલ્હી, સમગ્ર શિક્ષા ગાંધીનગર તથા છોટાઉદેપુર જિલ્લા શિક્ષણ અધિકારી કચેરી દ્વારા આયોજિત સમૃદ્ધિ કાર્યક્રમ 2025-2026 ખત્રી વિદ્યાલય મુકામે યોજવામાં આવ્યો હતો, જેમાં જિલ્લાની માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાના શિક્ષકોને આ કાર્યક્રમમાં પોતાને લેસન પ્લાન પ્રદર્શિત કરવાનો શ્રેષ્ઠ અવસર પ્રાપ્ત થયો હતો, જેનો મુખ્ય ઉદ્દેશ શિક્ષકો દ્વારા વિવિધ કલાઓને આધારિત પોતાના શૈક્ષણિક અનુભવોને અભ્યાસક્રમ સાથે જોડવાનો હતો. કલાના સમાવેશ દ્વારા આપતા શિક્ષણ શાસ્ત્રને પ્રોત્સાહિત કરવાનો અને લોકપ્રિય બનાવવાનો આ એક મહત્વનું પ્લેટફોર્મ છે, જેમાં પ્રથમ ક્રમે શ્રીમતી એસ.આઈ. તુરાબ, દ્વિતીય ક્રમે એસ.એસ. પઠાણ, ખત્રી વિદ્યાલય બોડેલી તથા તૃતીય ક્રમે શ્રીમતી એ.એમ. જીનવાલા, સનરાઈઝ સ્કૂલથી વિજેતા થયા હતા. આ સમગ્ર કાર્યક્રમમાં અધ્યક્ષ સ્થાને જિલ્લા શિક્ષણ નિરીક્ષક કે.બી. પાચાની સાહેબ તથા વર્ગ 2ના અધિકારી હિતેશ બારિયા સાહેબ તથા વિષયને અનુરૂપ નિર્ણાયકો હાજર રહ્યા હતા. વિજેતાઓને સન્માનપત્ર અને પુરસ્કાર આપીને સન્માનિત કરવામાં આવ્યા હતા. તેમજ એજ્યુકેશન ઇન્સ્પેક્ટર કે.બી. પંચાની સાહેબ દ્વારા પ્રથમ કૃતિને રાજ્યમાં શ્રેષ્ઠ પ્રદર્શન માટે માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. તમામ વિજેતાઓ તથા ઉપસ્થિત મહેમાનો શાળાના આચાર્ય યુ.વાય. ટપલા દ્વારા આભાર માન્યો હતો. હેડ મેનેજર આરિફ ખત્રી, પાવી જેતપુર.